ભારતીય વાયુસેનાએ જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાનના કૃત્યનો જવાબ બાર દિવસ પછી આપ્યા બાદ ભારતભરમાં ખુશીનો માહોલ સર્જાયો છે. મળસ્કેના સમયથી જ જ્યારે ભરૂચ જિલ્લાના લોકો ઊંઘમાંથી ઉઠી રહ્યા હતા ત્યારે ભારતીય વાયુસેનાના પરાક્રમની વાતો જાણી વાયુસેનાને મનોમન અભિનંદન પાઠવી રહ્યા હતા. આતંકવાદનો ખાત્મો ક્યારે થશે અને આતંકીઓને ક્યારે બોધપાઠ તેમની ભાષામાં અપાશે તેની આતુરતાપૂર્વક ભરૂચ જિલ્લાના રહેવાસીઓ રાહ જોઈ રહ્યા હતા. પુલવામા થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા ચુમ્માલીસ જવાનોને ખરી શ્રદ્ધાંજલિ ભારતીય વાયુસેનાએ આપી હોવાનું ભરૂચ જિલ્લાના લોકોની લાગણી જણાતી હતી. આતંકવાદીઓને તેઓની ભાષામાં જવાબ આપવો જોઈએ, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. અને આખરે ભારતીય સેનાના સાહસિક અને પરાક્રમી સૈનિકોએ વહેલી સવારે ત્રણસો કરતાં વધુ આતંકીઓ અને તેમના અડ્ડાઓનો નાશ કર્યો હોવાના અહેવાલ લોકોએ ટીવી ચેનલો ઉપર તથા મીડિયા દ્વારા જણાતા સમગ્ર ભારતભરમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. તો ભરૂચના પશ્ચિમ વિસ્તારના મુસ્લિમ સમાજ દ્વારા ઇન્ડિયન આર્મીઓએ પાકિસ્તાનને આપેલા વળતા જવાબ મુદ્દે બાયપાસ ચોકડી નજીક ઓવરબ્રિજ નીચે ફટાકડા ફોડી વાહન ચાલકોને મીઠાઈ વહેંચી ઇન્ડિયન આર્મીની કામગીરી બિરદાવી હતી.
આજ રોજ આર્ટ આપણી ભારતીય સેનાએ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જે આતંકવાદી કેમ્પોની ઉપર ભયાનક હુમલાઓ કરેલા છે એ બહુ સરાહનીય પગલું છે. અને અમે તમામ હિન્દુસ્તાનના હિન્દુ અને મુસ્લિમ યુવાનો ભેગા થઈને આજે ખુશી ઉજવણી કરીએ. જંબુસર બાયપાસ ચોકડી ખાતે ફટાકડા ફોડી અને પેંડા વેચીને ખુશી ઉજવણી કરે એટલા માટે કે અમારી પહેલા દિવસે માંગણી હતી કે ઈંટનો જવાબ પથ્થરથી નહીં, ઈંટનો જવાબ મિસાઇલ અને બોમ્બથી દેવો જોઈએ. આજે ભારતીય એરફોર્સે જે હુમલો કર્યો, અમે ઇન્ડિયન આર્મીને સલામ કરીએ.